નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો અને ખેડૂતો ડાંગરની રોપણીના કાર્યમાં જોડાયા હતા. વધુ વરસાદને પગલે તાપી મૈયામાં નવા નીરો ઉમેરાયા હતા. તેમજ સતત વરસી રહેલા વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થયેલ છે. તેમજ ભારે વરસાદને પગલે બોરીગાળાથી અરેઠ જવાના માર્ગ પર આવેલ ગરનારા ઉપર પાણી ફરી વળતા કોલકુઈ, કોલસાના, ધરમપુર ગામોના લોકો સંપર્ક વિહોણા બન્યા છે. આ ગરનાળાની જગ્યાએ નવો પુલ બનાવવામાં આવે તો અંદરના ગામોના લોકોને પડતી મુશ્કેલી દૂર થાય એમ છે. માંડવી તાલુકાનો કુલ વરસાદ 415 મિલીમીટર નોંધાવા પામ્યો છે. વધુ વરસાદને કારણે વહીવટી તંત્ર દ્વારા પૂરતી દેખરેખ રાખવામાં આવી રહી છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.